વડોદરામાં ફરી એકવાર એક એવી દુર્ઘટના સામે આવી. ગઈકાલના ઇન્ડિયા ટુડેમાં પણ એના વિશે વિસ્તારથી અહેવાલ છે. નિમેટા રોડ પર એક બાઇક સવાર જઈ રહ્યો હતો, રવિભાઈ એમનું નામ, એમના પત્ની પણ સાથે હતા, એમની દીકરી કનિષા પણ સાથે હતી. એમના પત્ની 9 મહિનાના ગર્ભવતી. છેલ્લો સમય ચાલી રહ્યો હતો, ગમે ત્યારે બાળક આવે એની તૈયારી હતી અને એ જ વખતે 18 વર્ષથી ઓછી ઉંમરનો અને કથિત રીતે દારૂ પીધેલો એક બેફામ બનેલો નબીરો, એક છોકરો કે જેને પપ્પાએ ગાડીની ચાવી ઉંમર કરતાં વહેલા આપી દીધી છે, પણ એ સમજ નથી આપી કે બેટા, પીને ગાડી ન ચલાવાય. એકચ્યુઅલી ગાડી જ ન ચલાવાય 18 વર્ષ કરતાં ઓછી ઉંમર હોય તો. પણ ચાવી આપી એના હાથમાં ત્યારથી જ એમણે બધી જવાબદારીઓ બાજુ પર મૂકી દીધી છે. એ છોકરો એમને અડફેટે લે છે અને કમનસીબે એ સ્ત્રી કે જેણે 9 9 મહિના સુધી પોતાના બાળકની રાહ જોઈ છે, જે દરરોજ દિવસ ગણતી હશે કે હવે આજે નહીં તો કાલે ગમે ત્યારે મને દુખાવો ઉપડશે ને હોસ્પિટલ જવું પડશે ને મારે હાથમાં મારું બાળક હશે. એ બાળક દુનિયામાં ભલે ન આવ્યું હોય, એ માના ગર્ભમાં પ્રવેશ કરે છે, એ ભ્રૂણ હોય છે, ત્યારથી મા એને ફીલ કરે છે. મા માટેનું અસ્તિત્વ હોય છે. એ 9 9 મહિના એને પેટમાં રાખીને ફરી હોય છે, પણ છતાંય એણે પોતાનું સંતાન ગુમાવ્યું. આવી દુર્ઘટનાઓ પછી પણ શું કોઈ પરિસ્થિતિ બદલાઈ? તો જવાબ ના છે. તથ્યકાંડ થયું, આટલા માણસો મર્યા, એને એક વર્ષ થઈ ગયું, પણ છતાંય આજે મા બાપોને એટલી સમજણ નથી આવી કે પોતાના છોકરાના હાથમાં એ નાનો છે તો ચાવી ન જ અપાય. નથી આવતી એ સમજણ. ખબર નહીં એ લોકો શું સમજે છે પોતાને. અને બીજું, એ મા બાપો પોતાના બાળકનું અહિત કરી રહ્યા છે એની એમને કલ્પના જ નથી. કોઇમ્બતુરમાં આ જ પ્રકારનો કિસ્સો સામે આવ્યો. એક માઇનોર, 18 વર્ષથી ઓછી ઉંમરનો છોકરો, એણે એક પરિવારને અડફેટે લીધો. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં એક ભયાનક દુર્ઘટના સામે આવી. નવી મુંબઈમાં પણ આ જ પ્રકારે એક અકસ્માત સર્જાયો. કાર ચલાવતો જે વ્યક્તિ હતો એ 18 વર્ષથી ઓછી ઉંમરનો હતો. ગ્વાલિયરમાં જે ભયાનક દુર્ઘટના હતી એમાં તો નવમા ધોરણમાં ભણતા છોકરાઓ ગાડી લઈને નીકળ્યા હતા અને પોતાની જ ક્લાસમેટ છોકરી સાથે ચાલુ કારમાં એ લોકોએ એ છોકરી પર બળાત્કાર ગુજાર્યો, નવમા ધોરણના છોકરાઓએ. હવે એ નવમા ધોરણની છોકરી જ્યારે એ ગાડીમાં બેસી હોય ત્યારે એને કલ્પનાય ન હોય કે એના સાથી, એના સહાધ્યાયીઓ જે એની સાથે ભણી રહ્યા છે, લોકો આવું કરશે. અને છતાંય આવું થઈ રહ્યું છે. આપણી પાસે જવાબ છે કે આપણે ક્યાં પાછા પડી રહ્યા છીએ? આપણે એનો એક ઓલ ઓવર જનરિક જવાબ, દરેક જગ્યાએ લાગુ નથી થતો, પણ છતાં એ જવાબ એ છે કે આપણે આપણા જીવનમાં પૈસાને એટલું બધું મહત્વ આપી દીધું છે કે આપણે એવું સમજીએ છીએ કે બસ એનાથી જ બધું છે. અને જ્યાં સુધી આપણે એ વાતને બાજુ પર નહીં મૂકીએ ત્યાં કોઈ મતલબ જ નથી એના સિવાય. પૈસો ખૂબ મહત્વનો છે, જીવનની દરેક જરૂરિયાતો તમારી એનાથી જ પૂરી થાય છે. એ મહત્વનો નથી એવા આડંબર કરવાનો કોઈ જ મતલબ નથી. તમે કે હું બધા કામ કરીએ છીએ, એમાં જે બાય પ્રોડક્ટ છે તો પૈસો જ છે છેલ્લે. એનાથી જ આપણે આપણા જીવન સ્તરને જે પણ પ્રમાણે ઈચ્છા હોય પ્રમાણે કરી શકીએ છીએ, પણ એનાથી આપણે સંસ્કાર નથી આપી શકતા. તમે જે કરો છો એ જ તમારા બાળકમાં રિફ્લેક્ટ થાય છે. બાળક તો તમે એને જેવું કહો એવું ના કરે, તમે જેવું કરશો એ એવું કરવાનું છે.
તમે જેવા છો એવું તમારું બાળક થવાનું છે. ઘણા બધા કિસ્સાઓમાં બહુ અપવાદરૂપ મા બાપ ખૂબ સારા હોય છે, ખૂબ સારા સંસ્કાર આપે છે, સંગતની અસર એના પર થાય છે, પણ છતાંય 18 વર્ષથી ઓછીના ઉંમરના બાળકના હાથમાં તમે દારૂની બોટલ ને ગાડી બે જ્યારે આપી રહ્યા છો, ત્યારે તમે માત્ર તમને તમારી પેઢીને નુકસાન નથી કરી રહ્યા, તમે કોઈ એવા સામાન્ય માણસની જિંદગી ઉજાડી રહ્યા છો જેના જીવનમાં તો ખુશી સાથે સંતાન આવવાનું હતું. પણ છતાંય આવું થઈ રહ્યું છે ને આખા દેશમાં થઈ રહ્યું છે. અને એટલે જ એનાલિસિસમાં છેલ્લે જતા જતા એક પ્રશ્ન તમને પૂછીને જવો છે કે આપણે જે આપણી અંદરનો અવાજ છે એને ક્યારેક દર્પણમાં આપણે પોતાનું મોઢું પણ જોઈએ. અમારું કામ છે, અમે દરરોજ સરકારને દર્પણ જ બતાવીએ છીએ, અમે એ જ કરીએ છીએ, પણ છતાંય એ દર્પણ તો એકવાર આજે તમારી સામે પણ ધરવું છે, પોતાની સામે પણ ધરવું છે કે આપણા બાળકો જ્યારે આ પ્રકારના કૃત્યો આચરવા માંડ્યા છે તો કંઈક તો છે કે જે ખોટું થઈ રહ્યું છે આપણી આસપાસ, કશુંક તો છે કે જે આપણે મૂળ વાતો ભૂલી રહ્યા છીએ અને એનાથી ભટકી રહ્યા છીએ, કંઈક તો લોચા થઈ રહ્યા છે પેરેન્ટિંગમાં, બાકી તો આવું શું કામ થાય અને વારે વારે શું કામ થાય? એક તથ્ય જેવી દુર્ઘટના પછી પણ જો મા બાપ એવું નથી સમજતા, કેમ કે એ વખતે પણ એક બહુ લાંબી ફોજ હતી કે જે જસ્ટિફાઈ કરી રહી હતી આ જે થયું એ. 18 વર્ષથી ઓછી ઉંમરના છોકરામાં હાથમાં ગાડીની ચાવી હોય જ નહીં, અને એ તમને પૂછ્યા વગર એ ગાડીની ચાવી લઈ જાય છે તો પહેલાં એને ધોલ ફટકારીને સીધો કરવાની જવાબદારી મા બાપની આવે છે. તમે જો એના હાથમાં બધું જ આપી રહ્યા છો ને મારો એકનો એક છોકરો ને મારો લાડકો અને મારો ખબર નહીં શું શું બોલતા હોય છે બધા, એમાંથી જ્યાં સુધી બહાર નહીં આવીએ અને એને એ નહીં શીખવીએ કે પોતાની સાથે બીજાના જીવનનું પણ મહત્વ હોય છે, આપણી જે વેલ્યુઝ છે, આપણું જે એક ચરિત્ર હોવું જોઈએ વ્યક્તિ માત્રનું, એમાં આપણે પાછા પડી રહ્યા છીએ. અને એટલે જો તમને એ સમસ્યા સતાવે છે કે આ દેશમાં આટલી બધી સમસ્યાઓ કેમ છે, આટલા બધા પ્રશ્નો કેમ છે, આટલું કરપ્શન કેમ છે, લોકોમાં આટલા કેરેક્ટરમાં લોચા કેમ થઈ ગયા છે, આપણે ચરિત્રહીનતા તરફ કેમ આગળ વધી રહ્યા છીએ, બાળકો કેમ આમ કરી રહ્યા છે, તો સૌથી મોટું કારણ એ છે આ દેશ આપણાથી બને છે એ આપણે ભૂલી રહ્યા છીએ. જેવા આપણે એવો આપણો દેશ. અપેક્ષા રાખીએ કે we the people of India, જે આપણા સંવિધાનની પ્રસ્તાવનામાં સૌથી પહેલાં આપણે બોલીએ છીએ કે અમે ભારતના લોકો, અને પછી આપણે પોતાની જાતને બંધારણ આપી રહ્યા છીએ એના ભાવ અને ગુણધર્મો દર્શાવીને, તો એના માટે આપણે એવું માનીએ, સૌથી પહેલાં એ જવાબદારી પોતાના માથા પર લેતા થઈએ. રાજકોટની ટીઆરપી દુર્ઘટનાથી લઈને વડોદરાના અકસ્માત સુધી એ વાતનો જવાબ આપીએ કે આપણે કશું કરી શકતા હતા, શું આપણે ચૂકી રહ્યા છીએ? અને કદાચ બહુ જ નાનકડી શરૂઆત હોઈ શકે છે, કદાચ આપણા તરફથી ફેંકાયેલું એ નાનું પ્લાસ્ટિકનું ઢાંકણ ગટરમાં જતા પણ રોકી શકીએ છીએ, તો આપણે આ દેશને થોડા વફાદાર થઈ રહ્યા છીએ. એ દિશામાં આપણે આગળ વધીએ સાથે મળીને એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.